ફૂલ તૈયારી છે. તો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
રામજીડો, રામજીડો.
હવે સંજયભાઈ આવી ગયા છે અત્યારે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હશો? તો આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું કે આપણા વિડીયો જોતા હોય એ બધા મોજમાં જ હોય છે. તો આજ શું કહેવાય, ગણપતિ વિસર્જન છે, તો આપણે પ્રતાપભાઈ શું કહેવાય જાગીને આવ્યા છે. બધા નાઇટમાં હતા.
બધાને જય માં મોગલ, ગણપતિ બાપા મોર્યા, જય શ્રી રામ.
મોર્યા,
તો અત્યારે આપણી નાઇટ હતી, જો જાગીને જે આવ્યા છે, 11 વાગી ગયા છે ફેમિલી. તો અમારો વિડીયો છે એટલે ગણ જોજો, કેમ કે ગણપતિ વિસર્જન છે. અત્યારે હું ઋતિક છે, કેમ કે કેટલા દિવસ પછી આ બ્લોગમાં આવીશ, મતલબ જન્માષ્ટમી પછીનો બ્લોગ હશે. તો ફેમિલી, થોડાક કામની હિસાબે એવી રીતના બ્લોગ શૂટિંગ નથી કરતા.
એટલે બધું નાઇટનો સીન થોડાક નાખી દેવું, નાઇટનું ડેકોરેશનનું સીન નાખી દેજો, તો એ જોઈ લેજો. ને આજ શું કહેવાય?
રાસ ગરબાનું થોડું ઘણું
હા, એ બધું બધું મિક્સમાં નાખી દેવું, તમારી રીતે જોઈ લેજો, એડજસ્ટ કરી લેજો. ને બસ હવે ગણપતિ વિસર્જન આપણે શું કહેવાય, એ તો 3 વાગ્યા ટુકડા આપણે નીકળવાનું થાય. હા.
ને આ ભાઈ અમારે પૂંજામાં બેઠા છે ગણપતિની.
હા, એટલે પૂંજામાં બેઠા છે, એટલે એકલા બેઠા હોય આપણે તો શું. તો અત્યારે આપણે શું કહેવાય, અહીંયા આપણે બધું સામાન અહીંયા બધું એટલું થાય છે. શું થાય છે?
પ્રસાદનો સામાન થોડો કટિંગ આ
કટિંગ ને એવું થાય છે. તો આપણે શું કહેવાય, આપણે અહીંયા જઈએ, કટિંગ બટિંગ થાય છે પ્રતાપભાઈ. તો અહીંયા બધું કટિંગ ને એવું થાય છે.
ને અમારા સ્વયંસેવક મંગલ.
હે પ્રમુખ અહીંયા અમારે શું કહેવાય, અહીંયા પ્રમુખ અહીંયા છે. એટલે હવે કથાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે આપણે અહીંયા શું રામજીભાઈ કટિંગ ફૂલ કટિંગ કરે છે અહીંયા આપણે પ્રસાદનું. ને આમે પ્રસાદ તૈયાર થઈ ગયો છે. ને ધર્મેશભાઈને ફૂલ નાઇટ કરવા વાળા હતા, બધા સુઈ ગયા હતા. હું 4 વખત જાગ્યો હતો. હા, ને અહીંયા અમારી મમ્મી શું કહેવાય, અહીંયા જાયફળ એટલું કરે છે, અહીંયા જાયફળ કાપે છે. મારા આયા અહીંયા છે. બસ આવી રીતના હાલે છે એન્જોય. આજ ગણપતિ વિસર્જન છે.
પ્રમાણે મળે. આ બાજુ તમને નામના ધન ધાન્ય નક્કીમાં કોઈ પણ કાનૂન જોઈએ અથવા કોઈ પણ દેવ સત્યનારાયણ ભગવાનનું વ્રત નિયમ કથા વાર્તા કરવા લાગે છે. તેના તરીકે રાજા પેલા.
સંજેશભાઈ અમારે અહીંયા આવી ગયા છે.
સંજયભાઈ, હું બોલ છું, આ ગણપતિ આપણું વિસર્જન છે, આપણું ગણપતિ બાપાનું.
તો આજ દી અમે બહુ મોજ મસ્તી કરીને આજ થોડુંક થોડુંક ઉદાસી રોકું લાગે છે.
ઓહો, સંજયને શું કહેવાય, ઉદાસી રોકું લાગે સંજયને. ના, અહીંયા કથા વાંચવાનું ચાલુ છે.
હવે બધું 2-3 દી આવ સૂનું સૂનું લાગશે કે.
હા, એ તો પાકું છે, કેમ કે 6-7 દી મોજ કરી હોય તો અત્યારે સૂનું લાગે છે. કેમ લાગે પ્રતાપભાઈ? હે, હા ભાઈ, નીંદરમાં છે હજી, હજી આને મૂળ નથી આવ્યું.
કેમ કે નાઇટ કરી.
હા, નાઇટ કરી, સાચી વાત છે. અત્યારે આપણે સંજયભાઈ આપણે વિશે છે, શું બોલશો ભાઈ?
ગણપતિ બાપ્પા કીમા લાડુ ઊંચાવતી 1 2 3 4
મોર્યા, મોર્યા, રોકડિયા, ગણપતિ કી જય જયકાર. Thank you so much સંજયભાઈને આપણે thank you so much.
આજે મૂકી જવાનું.
તો ફેમિલી, જો અત્યારે આપણે ઋતિકભાઈ ગણપતિ બાપાની આરતી કરે છે, કેમ કે હવે છેલ્લી છે, હવે આવતા વર્ષે પાછી થશે ને.
દાદાની આપણે દયા છે.
ઓમ જય ગણપતિ બાપા મોર્યા.
હા, માં ઓલું કરી દે. હનુમાન દાદાની કરી નાખી. અમારે અત્યારે ઋતિકભાઈ કથામાંથી.
કથામાં આપણે શું કર્યું, આપણે કથા ને એવું બધું પૂજા પાઠ ને બધું થઈ ગયું છે. તો હવે બધાને શું કે આપણે રામ રામ બોલવા જવું પડે ને દેવે.
ઓર પાછા વહેલા આવી જો.
હા, ગણપતિ બાપા શું કરે, વહેલા આવે. બહુ મોજ કરી આપણે.
બહુ મોજ.
દાદાની દયાથી બધી મોજ કરી છે આપણે.
આશીર્વાદ.
મને તો લાગી. ના હવે.
બધાયના બધાયના.
આને થોડો પગે લાગવાનો, હવે રામ રામ બોલવાનું. પગે મોટાને.
મામા છે, તારે પગે લાગવું પડે. એટલે આગેથી નહીં, પાસેથી લાગવું પડે તમારે.
તો પછી તો આપણે દોસ્તી નો રહે, રેડી?
હા.
થઈ જાય, રેડી? હા?
મામા છે, લાગવું પડે.
નાખવાનું બાકી છે.
પ્રતાપભાઈ ડીજે ચડાવે છે, ઓપરેટર પ્રતાપભાઈ. ગણપતિ વિસર્જન આપણે કરવા જવાનું છે. સુનિલભાઈ શું બોલશો ભાઈ? સુનિલ રડે એવું લાગે છે મને થોડું.
એવું કાંઈ નથી.
તો
ડીજે ભરવી છે અમે અત્યારે. આગળ પછી શું કહેવાય,
મગન શેઠ, અમારા મગન શેઠ જ્યારે ફોન ઉપર વાત, ગ્રુપનો
ગ્રુપના લીડર એમ, main leader, main leader.
Main leader છે.
આજકાલ અમે બધા પીધેલા છે.
એ ભાઈ, આવા દે ભાઈ, ઓફર નહીં. હાલો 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 હાલો.
ડીજે અમારે ભરી રહ્યા છે અને અમારા ભાઈ આ પધાર્યા છે સંજયના ભાઈ ભીમજી.
બધા બધા ફૂલ ડીજે, અહીંયા ડીજે નું ડેકોરેશન થાય છે. ના ગણપતિ વિસર્જન આ અમારા શું કહેવાય મગન ને આ ભરતભાઈ ને બધા બધા શું કહેવાય સંજયભાઈ.
મગન ના ભરત ના, આ ભાઈ નામ છે સંજય નો ભાઈ ભીમજી. ફૂલ તૈયારી છે. તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, 1 2 3 4.
તો ફેમિલી જો ફૂલ તૈયારી થઈ ગઈ છે અમારે ને અત્યારે અમે થોડુંક શૂટિંગ કરવા માટે રૂમમાં આવ્યા હતા, કેમ કે કોપીરાઇટ ન આવે એટલા માટે. ને અમારા ઋતિકભાઈ અત્યારે તૈયાર થઈ રહ્યા છે
તો ફેમિલી અત્યારે ટી શર્ટ બદલાવી નાખ્યું, કેમ કે ગલ્લા ને એવું ઉડે તો ખોટું બગડે નહીં, એટલે પછી બ્લેક પહેરી લીધું છે. ને હવે ફૂલ તૈયારી છે હવે શું કહેવાય વિસર્જનની.
વિસર્જનની.
તો હવે તમે બ્લોકમાં બન્યા રહેજો ને બ્લોક સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો.
તો ફેમિલી થોડી ઘણી એન્જોય પણ કરશે બધા દોસ્તારો, ડિસ્કો આ તે દાંડિયા રાસ બધું ખુશીથી જવાનું છે. તમારે શું કેવું ઋતિકભાઈ?
ખુશીથી ને ગણપતિ બાપા વહેલા વહેલા આવે એવી
એવી પ્રાર્થના કરીએ છીએ. દર વર્ષે તો વહેલા આવે છે, વર્ષે એકવાર તો આવવાનું જ હોય ઋતિકભાઈ.
વર્ષે આવવું જ પડે.
હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો. સાથે અત્યારે ગોપાલ ઇટાલિયા જોઈન્ટ થઈ ગયા છે.
તો અમે અત્યારે વિસર્જન કરવા માટે નીકળી ગયા છે. ગણપતિ બાપાને બોલેરામાં બેઠા લીધા છે. અત્યારે ઘડીક રાસ ગરબા લઈ અને અમે આગળ ગણપતિ દાદાને નિરાંતથી વિદાય આપીશું.
હવે સંજયભાઈ આવી ગયા છે અત્યારે.
ફૂલ બોલ અમારે શું કહેવાય રાકેશભાઈ ફૂલ અહીંયા ફૂલ રાકેશભાઈ અમારે લગાડે છે કલર.
ક્યાં ટીમ નહીં આવવાના?
ના ભાઈ, રેવાય નથી દેતા અમને.
બરોબર બરોબર છે.
ભાઈ, રેવાય નથી દેતા હેગેથી.
દાંડિયા લેવા જઈએ.
રામજીડો, એ રામજીડો. પ્રતાપભાઈ ને આપણે કાં પૂગી ગયા છે મિત્રો. આ અમારા રમાભાઈ ને શું કહેવાય, બધા મેન મેન માણસો ગણપતિ આ બોલેરામાં આપણે રાખ્યા છે.
મેન મેન માણસો છે. હા.
હે, શું છે લે?
બસ ચાલો.
રેડી?
હા.
તો ગણપતિને જોવા જવા દે. તો ફેમિલી, અત્યારે અમે આપણે કાં પૂગ્યા?
આપણે માઇન્સના રસ્તે.
માણસના રસ્તે પૂગી જાય ને અત્યારે બધા શું કહેવાય, ગારો ગારો ને એવું બધા કુંજ્યા સંજય ને બધા છે અહીંયા ને રામજી ને બધા ગણપતિને સંભાળવામાં છે. તો અત્યારે જોવા લાયક છે. અત્યારે ગારો જોવો તમે ખાલી, કાંઈ ઘટે નહીં, બધા ગારા ગારા થઈ ગયા છે. ને તમે બ્લોગમાં બનાવેલો ચેનલ પર ન હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો ફેમિલી, મસ્ત મજાના અત્યારે આપણે ગણપતિ બાપાનું વિસર્જન છે અને જો અત્યારે બધા લોકો આવી રીતે,
લેડી અત્યારે ગારાથી રમે છે મિત્રો, બધા ગારાથી અહીંયા રમવામાં આવે છે.
એટલે અમારે શું કે દર વર્ષનો નિયમ છે કે આ રસ્તા ઉપર વરસાદ આવી જાય ને એટલે આ રસ્તો કંપનીનો છે એટલે ગારા વાળો ગારો થાય અહીંયા, અને એ ગારામાં બધાને આડી લોટાડી લોટાડી લોટાડીને બધા ગારા હારે.
કેમ કે અહીંયા અહીંયા અબીલ ગુલાલ ઓછો વપરાય ને આવો ગારાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે શેઠ લગન અમારે અહીંયા ગારો જાય એટલે બધા
શેઠ લગન હવે અહીંથી અત્યારે ગામમાંથી બહાર નીકળી ગયા. હવે સાત દરિયે પહોંચશું ને તો આવતી બધા ગારામાં રમતા જાય. અને 7 દિવસના ગણપતિ બાપા હતા અમારા.
પાછો ઓટો મેં આવું
આ બધા ઋતિક ને એવડે છે ગ્રુપમાં, હું નથી. 7 દિવસના ગણપતિ બાપા હતા, ખૂબ એન્જોય કરી, મજા કરી, મસ્ત મજાની.
રાતનો સીન નાખી દેવું.
અને રાતનો સીન પણ થોડોક ડેકોરેશન નો ને બધો આવી જાય ક્લિપ વયસમાં. અને મસ્ત મજાની મોજ કરી ગણપતિ બાપા હારે. અને આજે ગણપતિનું વિસર્જનનો સમય આવી ગયો, તો આપણે પ્રતાપભાઈને અત્યારે નાખે ગારામાં.
અહીંયા લેતા આવો અહીંયા. મોબાઈલ.
અહીંયા અલ્પેશભાઈ આપણે શું કહે ગ્રુપના આપણે સભ્ય છે. ત્યાં બધા અત્યારે અબી ગુલાલ નહીં પણ શું કહેવાય ગારાથી રમવામાં આવે છે. અહીંયા પ્રતાપભાઈ જો આવે.
અબીલ કલાલ નું પૂરું થઈ ગયું અને પ્રતાપભાઈ નો વારો આવી ગયો.
પ્રતાપભાઈને બતાવો કે આ પ્રતાપભાઈ છે, કોણ છે? આ પ્રતાપભાઈ છે, જોઈ લ્યો.
હવે કાંઈ રહેવા નથી દેતા આમ તો.
હજી આડી ઘડીક કમો કોઈનો મોઢાઈ નહીં હુજે, પણ આપણે વયું જવાનું છે, આપણે બધા સંભાળી લે. અને મજા આવી, ખૂબ એન્જોય કરી. અને આજે બાપાને વરાવી દઈ, રાજી ખુશીથી મસ્ત મજામાં કન્ટિન્યુ રહેજો.
ફેમિલી, ટૂંક જ સમયમાં આપણે વિસર્જન કરવાનું છે ગણપતિ બાપાનું. ભારત માતા કી જય. અત્યારે ફેમિલી તો આરતીની તૈયારી થઈ રહી છે. હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો અમારી સાથે.
પાસ પાણીના મોકલાવું પાઉસ.
માંગી લીધું તે ભાઈ.
કાંઈ ન, વેલા વેલા આવી ગયો.
હા, સંજય નો ભાઈ ભીમજી, આ ભીમજી કવાર.
ગણપતિ બાપા હિમાલય.
આપણે ગણપતિ બાપા જાય છે હવે. ગણપતિ બાપા જાય છે. 7 દિવસ એન્જોય કર્યો. તો ફેમિલી, જો ગણપતિ બાપાને આપણે વિસર્જન કરવાની ફૂલ તૈયારીમાં અત્યારે તો જાય છે. આપણે ગણપતિ બાપા આવતા વર્ષે પાછા આવીએ. તો ફેમિલી, 7 દિવસ એન્જોય કર્યો, 2 દિવસ થોડુંક જૂનું જૂનું લાગે. હાલો ફેમિલી, થોડાક આપણે ત્યારે છે થોડોક ઋતિકભાઈનો રિએક્શન જોઈ, કેમ કે પાણીથી બહુ બાપા દરિયાના કોસા લાગે છે. હે ઋતિકભાઈનું થોડુંક રિએક્શન લઈ. શું કેવું ઋતિકભાઈ તમારું?
જાય છે બીજું.
હે, કેવું ફીલ કેવી આવે છે તમને અત્યારે?
થોડુંક અજીબ લાગે.